બનાસકાંઠામાં લકી ડ્રોના નામે બ્લાસ્ટ થયો. વાવ, થરાદ, દિયોદર તેમજ ધાનેરાના લોકો પણ સામેલ. પોલીસ જાતે જ ફરિયાદી બની ગુનો નોંધ્યો હતો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ચાર દિવસ પહેલા લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળીની કરવામાં આવી હતી ધરપકડ. ત્યારબાદ વધુ તપાસ કરાતા વાલેર ગામે ગૌશાળાના નામે લકી ડ્રો યોજાયો હતો, જેમાં થોડાક સમય પહેલા વાલેરના ગાદીના સંતશ્રીનો રેકોર્ડિંગ અશોક માળીએ વાયરલ કર્યો હતો, જે ખોટી રીતે ફસાવવા માટે સંતશ્રીનું નામ લેવામાં આવ્યું હતું. વર્ષો જૂની ગાદીનું નામ બદનામ કરવા માટે અશોક માળીએ સંતશ્રીનું રેકોર્ડિંગ વાયરલ કર્યો હતો, જેમાં ધાનેરા વાલેર ગામે યોજાયેલા લકી ડ્રો બાબતે અશોક માળી સહિત દસ વધુ ઈસમો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ જાતે જ ફરિયાદી બની અશોક માળી સહિત દસ ઈસમો સામે ગુનો નોંધી તપાસની ધમધમાટ શરૂ કરી દીધી હતી, જેમાં જાગૃત નાગરિક પોપટલાલ જોશીની અરજીના આધારે ધાનેરા પોલીસ એક્શન મોડ પર આવી ગૌશાળાઓ, અપંગો અને ધાર્મિક સ્થળોના નામે લકી ડ્રો કરી કરોડોનું કૌભાંડ આચરનાર સામે પોલીસ જાતે જ ફરિયાદી બની કડક કાર્યવાહી કરી સપાટો બોલાવ્યો હતો, જેમાં ફક્ત રૂપિયા બસો નવ્વાણું, ત્રણસો નવ્વાણુંમાં લોકોને ખીચા ખંખેર્યા. ત્યારબાદ ભેગા કરેલા પૈસાથી મોટા મોટા કલાકારો બોલાવી ધતીન કર્યા અને મોટી મોટી એન્ટ્રીઓ કરી ગળામાં સોનાની ચેન પહેરીને સ્વાગત કરવામાં આવ્યું, જેમાં લોકોના પૈસા ધતીન કરાતા આ લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળી સહિત દસ લોકો સામે ધાનેરા પોલીસે ફરિયાદ નોંધી તપાસ કરવામાં આવી હતી. લાખો લોકોના બસો નવ્વાણું, ત્રણસો નવ્વાણું લેખે રૂપિયા ભેગા કરી કોઈ એક વ્યક્તિને પચીસ લાખ રૂપિયા આપવા એટલે કોઈ નાની મોટી વાત નથી. જેમાં જાગૃત નાગરિક આગળ આવ્યા, ત્યારબાદ પોલીસ પોતે જ ફરિયાદી બની ગુનો નોંધી તપાસની ધમધમાટ શરૂ કરી હતી, જેમાં પોલીસ દ્વારા કડક પગલે વધુ તપાસ હાથ ધરાતા લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અને સંચાલકો ફરાર થયા હતા. બનાસની ધરા પર બનાસ પોલીસ એક્શન મોડ પર ઉતરી હતી. આપ જોઈ રહ્યા છો Central Bharat News, બનાસકાંઠા.